ગુજરાતમાં પરષોત્તમ રૂપાલા સામે હવે વધુ એક સમાજનો વિરુદ્ધ પરસોત્તમ રૂપાલા ઉપર અનુસૂચિત જાતિના અપમાનનો આરોપ લાગ્યો વંધલી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ થોડા દિવસ પહેલા રાજકોટ દલિત સમાજના કાર્યક્રમમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલક દ્વારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય તેવા જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રોષમાં હતા અને આ રોષને ઠાળવા માટે ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પાડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજ ની સમાજની આજે વંથલી ખાતે લેખિત ફરિયાદ આપી અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એટ્રોસીટી એક મુજબ ગુનો દાખલ કરવા માટે અરજી આપેલી છે અને આગામી અડતાલીસ કલાકમાં જો ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો નામદાર કોર્ટની અંદર હું ફરિયાદ દાખલ કરાવીશ શું માંગણી માંગણી તો એવી જ છે કે જો દલિત સમાજની લાગણી દુભાતી હોય અને ક્ષત્રિય સમાજની પણ લાગણી દુભાતી હોય જે આ માનસિકતા છે આવા માનસિકતા વાળા લોકોને રાજકોટ તો ઠીક છે પણ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ લોકસભાની કે ધારાસભાની ટિકિટ ન ફાળવવી જોઈએ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ સાથે